આજે આપણે મીઠી બુંદી બનાવવાના છે. મીઠી બુંદી બનાવવી ખૂબ જ સરળ છે. જો તમને ચાસણી લેતા ન આવડતું હોય તો પણ તમે પહેલી વારમાં જ પરફેક્ટ માપ સાથે કંદોઈ કરતાં પણ સારી બુંદી ઘરે બનાવી લેશો. આ બુંદી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જોઈ લઈએ તેની રેસીપી. બુંદી બનાવવા માટે એક વાટકી ચણાનો લોટ આપણે લીધો છે. ચપટી ખાવાનો સોડા નાખીને બંને વસ્તુને આ રીતે આપણે કોઈ પણ ચાળણીવાળા વાસણથી આ રીતે ચાળી લેવાનો છે. ચણાના લોટને બુંદી બનાવવા માટે કે કોઈ પણ વસ્તુ બનાવવા માટે ચાળીને લેવો ખૂબ જ જરૂરી છે. હવે આ લોટમાં આપણે જે વાટકીથી લોટનું માપ લીધું છે તેની અડધી વાટકી આપણે પાણી થોડું થોડું નાખતા જવાનું છે અને લોટને બરાબર આ રીતે ફેટી લેવાનું છે. પાણીનો ઉપયોગ મેં ટોટલ જે વાટકીથી લોટનું માપ લીધું છે તેનું અડધું મેં પાણી અહીંયા ઉપયોગ કર્યું છે. આ રીતે એકદમ હવા ભરાય તેટલું આપણે દસથી બાર મિનિટ સુધી લોટને ફેટવાનું છે અને આ રીતે લમ્સ ના રહે તે રીતે બેટરને સ્મૂથ બનાવવાનું છે. હવે ચાસણી માટે એક કડાઈમાં જે વાટકીથી લોટનું માપ લીધું છે તે જ વાટકીથી એક વાટકી ખાંડ લેવાની છે. હવે ત્યાર પછી આપણે ખાંડ ડૂબે એટલે કે અડધી વાટકી જેટલું પાણી મેં અહીંયા ઉપયોગમાં લીધું છે ને એકદમ આપણે એક તારની ચાસણી નથી લેવાની, ફક્ત ઘાટી બને ત્યાં સુધી ચાસણી આપણે બનાવતું રહેવાનું છે. ચારથી પાંચ જ મિનિટ થશે એટલે ચાસણી આપણી આ રીતે એકદમ ઘટ્ટ થઈ જશે, એટલે સમજી લેવું કે ચાસણી આપણી તૈયાર છે. અહીંયા આપણે એક તારની ચાસણી નથી લેવાની. હવે આપણે ઢાંકીને મૂકેલા લોટને આ રીતે થોડું પાછું હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ ફ્લફી થઈ ગયો છે. હવે તેલને ચેક કરવા માટે આપણે એક બુંદી પાડીને જોઈ લેશું. તમે જોઈ શકો છો કે બુંદી ઉપર આવી ગઈ છે અને તેલ આપણું બુંદી બનાવવા માટે રેડી છે. હવે આપણે આ રીતે ખમણીની મદદથી બેટરને થોડું થોડું ઉપર નાખતા જશું અને બુંદી પાડતા જશું. તમે જોઈ શકો છો કે બુંદી પાડવાના ઝારા વગર પણ આ રીતે ખમણીની મદદથી પણ સરસ બુંદી આપણે પાડી શકીએ છીએ. થોડું થોડું ચાળણીને હલાવશો એટલે બુંદી સરસ નીચે પડીને તૈયાર થઈ જશે. હવે વધેલું ખીરું આ રીતે આપણે આંગળીની મદદથી લૂઈને લઈ લેવાનું છે. લોટમાં આપણે ખાવાનો સોડા ઉમેર્યો હોવાથી બુંદી આપણી તળાયા પછી ચાસણીમાં ડુબાડશું ત્યારે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. આ બુંદી તળાતા એકથી દોઢ જ મિનિટનો સમય લાગે છે અને ક્રિસ્પી બુંદી એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે બુંદી આપણી એકદમ સરસ કુરકુરી અને ક્રિસ્પી બનીને તૈયાર છે. હવે આ બુંદીને આપણે એક અલગ ડીશમાં લઈ લેશું. તમે ખમણી ના હોઈને આ રીતે પૂરી તળવાના ઝારા વડે પણ સરસ બુંદી પાડી શકો છો.
તમારી પાસે નાનો મોટો જે ઝારો હોય તેમાં તમે સરસ બુંદી પાડીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો કે બધી જ બુંદી સરસ આપણી પડી ગઈ છે. હવે આ બુંદી થોડી ક્રિસ્પી બને એટલે ડીશમાં કાઢી લેશું. આપણી પાસે બુંદી બનાવવાનો ઝારો નહોતો તો પણ તમે ખમણી અને પૂરી તળવાના ઝારાથી તમે જોઈ શકો છો કે બુંદીના દાણા એકદમ મોતીના દાણા જેવા ગોળ ગોળ બનીને તૈયાર થયા છે. હવે આ તળેલી બધી જ બુંદીને આપણે થોડી નવશેકી ચાસણીમાં આપણે આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ચાસણીનું થોડું નવશેકું હોવું જરૂરી છે, જેથી કરીને ચાસણી બધી જ બુંદી સાથે સરસ ભળી જશે અને ચાર પાંચ કલાક તમે આ બુંદીને મૂકી રાખશો એટલે સરસ ચાસણી બધી પીવાઈ જશે અને બુંદી આપણી તૈયાર થઈ જશે. જો તમને બુંદી પીળા કલરની ગમતી હોય તો તમે જ્યારે આપણે લોટ બનાવ્યો ત્યારે જેટલી માત્રામાં ખાવાનો સોડા ઉપયોગ કર્યો છે તેટલી જ માત્રામાં તમે હળદર મિક્સ કરીને યલો કલર લાવી શકો છો. હવે આ બુંદીને આપણે ચારથી પાંચ કલાક રેસ્ટ આપીશું, જેથી કરીને ચાસણી બધી બુંદીમાં સરસ ભળી જાય. ચાર કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી બુંદી સરસ ચાસણી બધી પીવાઈ ગઈ છે અને બુંદી ફૂલીને સરસ દાણેદાર તૈયાર થઈ ગઈ છે. આ બુંદી બનાવવી ખૂબ જ સરળ છે અને તમને ચાસણી ના આવડતી હોય તો પણ તમે પહેલી જ વારમાં આ રીતે બતાવેલા માપ પ્રમાણે બનાવશો તો તમારી પહેલી વારમાં જ આ બુંદી એટલી સરસ બનીને તૈયાર થશે કે તમે બહારની બુંદીને પણ ભૂલી જશો. હવે આ બુંદીમાં આપણે થોડું ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ. તેમાં આપણે થોડીક બદામ અને કાજુની કતરી આપણે ઉપર આ રીતે થોડી ડેકોરેટ કરી દઈએ. આ બુંદી તમે ઘરે આસાનીથી બનાવી શકો છો અને ચારથી પાંચ દિવસ સુધી બહાર જ રાખીને સ્ટોર કરીને ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો, સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.